જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મેં મજામાં સહી. એ જો ધૂળ ઉડી ભાઈ, રેવા દે, ભરાઈ રહે લુગડા ના ગણીએ. એમને મેં મેલા તો થઈ જાહે, બપોર થાય તા. ને જ જેનું પપ્પા નથી એટલે મારા દીકરાને હાલીને જવાનું છે, તે તૈયાર થઈ ગયા. દફતર ખંભે મારી લીધું. ભાઈ જો આગળ જાય છે. કા ભાઈ, તાર કાટલા નરખા કર લે. પડવું પડવું પડવું, કાટલા હરખા કર લે. જય શ્રી કૃષ્ણ કહી દે બધે. એકવાર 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 કહી દે. આલે તો શું કહેવાનું? Good morning. હે, તો શું કહીશ? તો કંઈક તો કેવું પડે હો. તારો વાળ ખૈરો. હે, એ નહીં, હું કહું એમ કે ને ગુડ મોર્નિંગ કે તો. એટલે એ તો કંઈ બોલશે નહીં. અને 10:45 થઈ ગયા છે, તે ફટાફટ હાલવા માંડીએ કે ભાઈ જઈએ ને ચણા જોવા. જો ભાઈની ખેતી અલગ હોય જ. વાલી વખતે અમે વાવ્યું હોય ને એનાથી એને થોડુંક અમે વાવીએ અલગ વાવવું જ પડે થોડા જાજુ. આજ વખતે અહીંયા ચણા વાવ્યા છે, જોઈલા ખડમાં ફૂલમાં. હે, પડી ગયા, વજન વધી ગયો ને. આમાંથી પોપટા તોડી તોડીને તો ખાતો હોય. પવન નથી વધી ગયા, એ નમી જ જાય. તારે ઘાટા હતા ને એટલે જો એમાં ઘણા ચણા થવા દરિયા છે ને પોપટા થઈ ગયા નહીં. થોડો કાંઈ ફૂલનો ઓથ આવે પાછો. ફૂલે એકદમ ખીલી ગયા, જો તો ખરી. હવે જેનું ગલકું આવ્યું એક આવી રહ્યું મસ્તીનું, જો નાનો નાનો બે છે એ. આ ગલકા હે ને શિયાળામાં જ બહુ થઈ જાય. ઘણાય છે આનું કરા લાગેટથી આવે તો વચ્ચે જ આવ્યું. હાલો હવે મંડો હાલો. ચા ભાઈ નિશાળેથી આવે ને પરબારું આદરું હો. દડો બાંધો તો મોજા ઠેલવા તો બધા કેતો તો મોજા ભરી દે તો ભર્યા તો નથી. એ પૈડા ઢગલો જો આમ નામ જોઈ રહ્યા. જો આ પૈડા મોજા આ પાઉસમાં ભરેલા હતા ને એ પૈડા એમને બધા છૂટા છૂટા ને દફતરે એમ મૂકી દીધું છે હો. આવીને પરબારે પરબારે નહીં મોજ પડે ને હાવ. હા, જો ઘાસી વહી ગયું. બસ ઘા કરે ને પતરા પર વહી જાય, પણ ઠેપ મારે ને પાછો આવે છે નહીં. વધારે વયો જાય ને તો એ નહીં આવે. ગયો, હવે નહીં આવવાનો. અહીં બધા ઓજાર રાખ્યા તૈયાર, ના આવે તો કા. જો ગાડીમાં કઈ કાચ તૂટી જવાનો.
જોઈ લે એની કારીગરે. પ્રતિ ઓલી બાજુ જ માર ને, એટલે પછી પાછો આવવાની કઈ ઉપાધિ જ નહીં. આમ જ, આમ જ. રેડી. પતંગ આફેડો આફેડો સગે હજી હો. એક તો એ વાં અધૂરું કરીને આવ્યો છે, એ ન્યા પડ્યું છે. પવન છે ફૂલે ફૂલ. મારે પાણી વારવું ઘઉંમાં, કંઈ હાલે એમ નથી. થોડું કે ખાંજે વાયરું હતું ને પાછું કાલ તો vlog ચાલુ નતો કર્યો, થોડુંક કાલ સાંજે વાયરું હતું. ને ઠંડી ફૂલ છે, હવે ટાણે ટાઈટ લાગે છે જો. સગી તો જાય છે પણ પડી જાય છે નહીં ભાઈ? સગી, સગી હો. હાથમાં દોર બેસી જાય ને. આ ગામડાની પતંગ હોય ને પૂંછડા વાળી હોય નહીં? હોય ને ગામડાની પૂંછડા વાળી. અહીંયા આપણે અમારે નિરાયત હોય કે પતંગ ચગી જાય એટલે રેડી, કઈ કાપવાનું ટેન્શન ના હોય કા ભાઈ? સિટીમાં છોકરા સગાવતા હોય ને એને સગાવ્યા મોર તો કાપવાની પીડા હોય, પતંગ સગે જટ ઓનો કાપી લો, જટ ઓનો કાપી લો. અહીં તો અમારે એકને એક પતંગ કેટલાય દે હાલે, કઈ તો ઝાડવામાં કટવાઈ જાય ને કોઈ પવન ફેર થાય ને તો ભલે, નકર એકને એક પતંગ કેટલા દી સુધી હાલે. લગભગ આજ કેટલા 15-20 દી થયા નો તો એ સગાવે. કાં ઉતાર લે? ના, માર માથે ના પડે, રોગી પડી જાય ને ફાટી જાય જો બહુ જીકુ મારે તો. જો ગઈ, જો ગઈ. આવી ને નીચે. સગાવી દે, મૂક દોર પાછો. જો, હવે તૂટવાની છે. લઈ હું દોર તાણી રાખું, લો.
ના, ના.
તો?
તમને ન આવે, તમને હજી નાના બચ્ચા હો.
અરે પણ.
રેવા દે, તું નાની પડે.
આમ માંથી પતંગ ઊંચો કરે એટલે સગી જાહે.
હાલો, મૂકો.
મૂકી દે તો, મૂક દે, મૂક દે, મૂક દે. મૂક. વધારે દોર મૂક એટલે. મારા હાથમાં અટવાઈ ગયું. શેનું આટિયું માર્યું હતું? ચારે આટિયું મારેલી છે હાથમાં. ચારે, ચારે, ચારે. હા.
હાલ તું આમ ભાઈ.
હવે દોર છોડ, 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 છોડ. જવા દે હજી અધર. જવા દે, હજી જવા દે, એટલે પછી અધર વયો જાય ને તો પછી પવન થીરું હોય તો ન્યાય અધર દેખાય, એમનું જોવાય એમ નથી આમ. એમણે દેખાય કે ભાઈ?
મને કેમ દેખાય?
હે?
મને કેમ દેખાય?
તને કેમ દેખાય? તને ખબર. જો ભાઈ, દોર મલક છે પણ ભાઈનો મુકતા જીવ ના હાલે. મુકને થોડોક.
વીંટવા તું આવી?
હે?
વીંટવા તારે આવવું પડશે હો.
થોડોક વીંટાવા લાગે. થોડોક તો મૂક.
હા.
હજી તો કેટલો 70-80 ફૂટ ગયો.
ફેર્યો એમ ના એક તારે મુકાય, ખેંચ, નકર ઢીલું પડી ગયું. બસ બસ, હવે પાછો ઢીલ કરાય એટલે આમ પકડીએ ને તો ટાઈટ થઈ જાય, લોરી અધર ચડી જાય.
હવે તું હવે
હવે મને નથી દેખાતું એમ હો.
હવે તારે વીટવા આવવાનો.
હા, પડી જાય તો ને, નકર તાર વીટવાનું.
આ ના પડે તે ન પડે, પણ તારે વીટવા આવવું પડશે.
આ રાત આખી આમને રહેવા દેવાનું, બરોબર? કાલ પાછો પગ ચગાવશે. હાથમાં જો રંગ વેહી ગયો. જો હાથ તો હવે.
આમાંય.
હા, કેમિકલ હોય.
હમ.
ધોઈ નાખો, હાલો. ને પવન નહીં.
ઝૂમ કરીને બતાડું. ઝૂમ કરીને બતાડું.
ઝૂમ કેમ કર? પણ એમનો આ સુરજ દાદા આવે ન દેખાય. પવન એ હજી ઠાવકો છે, તઈ તો પરબારો સગી જાય, ન કરીએ શું સગે કા? મારું આ બકાલું જો નેદવાનું હતું ને, અહીંથી નેદાણું ત્યાં સુધી વટાણા વટાણા નેદાણા, બાકીનું બધું બાકી છે. વટાણા થોડાક આડા નવરા થઈ ગયા, પણ પાણી પીએ ને એટલે અસલ થઈ જાય. હજી ક્યાંય ફાલ નથી દેખાતો, પણ હવે આવવું જોઈએ, એમાં ફૂલ ક્યાંક દેખાવા જોઈએ. ઝાડવા ઠવકા થઈ ગયા છે, ગૂંચવાઈ ગયા કા બીજા જો. હવે છે ને એ લાગે ટાઈટ, ટાઈટ આખો દી એવી રહી છે. ડુંગળી મસ્તીની થઈ ગઈ જો. હશે ગાજર, ડુંગળી, ડુંગળી એમને મેં વાવી દીધી હતી ને, ઝીણી ઝીણી હતી એટલી છે. રાજમાન ઝાડવા એકદમ મોટા થઈ ગયા, તો મસ્તી છે, નિર્વાય એવા છે જો લાવો. હજી કંઈ ફાલ ફૂલ છે નહીં, ખડ બહુ છે બધે, એટલે નેદાય એમ નથી હાવ. ના, એ થોડા પાણીની તાણ આવી, અમારો ટાંકો ભરીએ ને ઉપરનો ને વાક્ય ભાંગી ગયું, એટલે હવે આવે ને તે પછી પાણી પીએ એમ છે. ધાણા તો ગોતવા પડે એમ છે જો, પણ છે વાઢિયા એટલે કોક કોક છોડ હોય છે ને તોય ઘણા થઈ રહે. પણ હવે પાણી પાવાની જરૂર છે આમાં ને ઓલું ઉપર વાક્ય ભાંગી ગયું ને તે ટાંકો ખાલી નથી કરતી, ટાંકો ખાલી થઈ જાય તો વળી બધું અટકે. હાલો જીરું જોઈ આવી. જો આ જીરું કંઈ વાંધો નથી બહુ, હમણાં થોડો કંઈક પીર્યો છે, પણ આ બાજુ બધું કમ્પ્લીટ જ છે. જો દેખાય આમ કેમેરામાં બધું દેખાય, મોબાઈલમાં દેખાય પીળું, એટલું પીળું કંઈ છે નહીં. પાછો અટાણ તડકો આવે ને એટલે વધારે પીળું દેખાય. કે વા થોડુંક જો હમણાં ઓલી ખૂણે ન્યા બેસી ગયું, બાકી કંઈ વાંધો નથી. બાકી મસ્તીનું છે એકદમ. બધા આમ ફૂલ દેખાય માથે અસલ.
હવે છે ને નેદવાનું કામ મૂકી દઈ અને પારસી કરવાની છે. મારે થોડાક નવા કપડાં પારસી કરીને કરવાની બાકી પડ્યા છે, તો એ પારસીને કરી લે એટલે ઉપાધિ નહીં પાછી. અટાણે ટાઈટ બહુ લાગે છે નેદવામાં. સોકા ટી શર્ટ પહેર્યું છે પણ તોય ટાઈટ બહુ છે હાવ, હાથને આમ ઠંગરાવા માંડ્યા હાવ. ચલો ભાઈ દોડીને હામો ગયો. લાગી જાય માથામાં જો. ફૂલ તૈયારી સાથે હો. એને ને એકને ટાઈટ લાગવાની છે, તો લાગે જ ને.
ટાઈટ થોડી ને બધાને લાગે.
ટ્રાય કરવા જાય છે ઘઉંમાં પાણી વારવા હાટું. પણ હવે નમે કે ભળના ફાડિયાને લાગે અટાણ.
ફરના ફાટિયા નો લાગે.
મને
ફરના ફાટિયા લાગે તો ખરી, પણ મારે તને એક વસ્તુ બતાડવી.
જરો જરી જરો જરી. હા,
મારે તને એક વસ્તુ બતાડવી.
હવે જો ઘઉં ના ઠરે ને તો ડબલ ઠપકાર લીધો.
મારે તને એક વસ્તુ બતાડવી. અહીંયા જો,
કાલ છે ને વારવું તો પાણી પર ઠાર બહુ લાગ્યો ને એમાં વયા ગયા હતા.
તને એક વસ્તુ બતાડવી.
આગલે દે તો વાયરું હતું, પણ આજ હવે શું થાય
મારે તને એક વસ્તુ બતાડવી. અહીંયા
વસ્તુ ને પતા એમાં ક્યારે ભરાઈ ગયો છે એમાં.
તો આ પતરી જોડા નથી ને ન ભરે. આ કેટલી વારમાં બતા આપણે, કેટલી વારમાં અહીંયા વેલા પતી ગયા.
હે આ ઓલી ખડની દવા મારી ને મોરીમાં ફૂટ ના થાય કા?
આથી મારો પતંગ દેખાય.
હા, એટલે કહું ખડની દવા બને ને ત્યાં સુધી છટાય નહીં. જો કે એનું કંઈ રિઝલ્ટ ના મળ્યું, નેદવું પડ્યું. જો પાછું આ બાજુ આવે ને અહીં થોડુંક અમે પાણીનું ભરત થાય. અમે જે વિડીયો ચાલુ કર્યો ને.
મમ્મી, આમ જો મારો પતંગ.
હા, પતંગે સગે એ.
હવે આખી રાત માટે નથી ઉતારવો. મારે આખી રાત રહેવા દેવો, હવે ઉતારવો જ નથી. સવાર લઈને
ચોર્યો. શું થયું?
તે તો વિડીયો બંધ થાય તો એક વાત કેવી મને.
વિડીયો ચાલુ હોય તો એ જ કહેવાય ને, વાત કેવી તો આપણે ક્યાં કઈ બંધ કરવાનું હોય.
મારે એક વાત કેવી તારી હે ને મમ્મી ને તો એમ કે
લાઇટ વહી ગઈ અહીં પૂગા ને જા તા તો અહીં બેહીને ઠાર ખાવ કાં આવે કે વહી જાવ.
હવે બેન,
કાલ તો બહુ વાર લાગી ગઈ હતી.
તો હવે તળિયા તો ઉતારો.
હજી થોડો થોડો તો પવન છે પણ તોય જીવ નતો રહેતો ભાઈ કે
હવે આ ઉપાડો ને તો આ લ્યો ને.
પાવાને એક આ કટકું બાકી છે અને એક 3 વીઘાનું વાં છે.
આ તો હવે આ થડ ઉપાડો,
વીઘા ભેરી ગઈ લાઈટ.
થડ ઉપાડો.
હાલો હેનું નાકો જોઈ આવું ને, નાકો વાર લે એક, પછી ઘરે જાય. હા,
લાઈટ તો ચાલુ છે આમ જો.
લાઈટ તો ચાલુ છે પણ પાણી નથી આવતું તી.
આ હવે ધીમું ધીમું આવે તો આ એમ આવે
ક્યાં લાઈટ ચાલુ છે? એ તો વહી ગયું ને, એટલું પાણી તો આવતું હોય.
તોય આ પવન
પાણી હજી નાકે પૂગા ફેરી જ ગયું જો.
ઓલું એમાં ફૂટતું નહીં હો.
હમ? તે હું ભાગતા હતા તો ભાગતા ભાગતા આગળ ગયા ને તો લાઈટ આવી હતી, પર બાર અવાજ આવ્યો મોટરનો, તે રોકાઈ ગયા ને પાણી વારીએ છીએ. એ વાંથી વારતા જાય ને હું અહીંથી કહેતી જાઉં, કેમ કે ઘઉં ઢરી જાય છે ને તો જરા કંઈ પાણી વધી જાય ને તો બીક, નકર અમે આ રીતના કોઈ દી બે જણાએ પાણી નથી વાર્યું. આ પહેલી વાર જ આ વરસમાં વારીએ, નકર ઘઉં તો વરહો વરહ વાવીએ. પણ વાલી વખતે ભગવાન દયાથી ને પવન અમે વારી લઈને પછી જ નીકળે. આજ વખતે બરોબર ચાલુ કર્યું ત્યાં આ એક કટકાના અડધા પીધા હતા ને ચાલુ થયો પવન, હજી કંઈ બંધ થવાનું નામ નથી લેતો, 2-3 દી થઈ ગયા. આવી રીતના બે જણાથી અમે પહેલી વાર પાણી વારીએ. અને ઘઉંમાં શું કે પારી ઉપર હાલવાનું હોય એટલે તકલીફ પડે, કાંઈ એકા તોડીને આવીને જાવું. અને બે ટાણ છે નવરા, એને કંઈ કામ નથી, મારે કંઈ કામ નથી, પાણી જોઈએ વરી જાય નિરાયતેથી તો. એટલે આ રીતના વારીએ. હું અહીંથી ક્યાં પાણી પૂગ્યું નહીં કહું અને અહીંયા નાકું વાર લઈએ. પણ મૂળ તો ઠાર બહુ પડે છે ને, રાતે કંઈ વાર એમ નથી, નકર એક દી રાતે વાર લઈને તોય વાંધો ના આવે. જો ઓલું પવન હોય ને ઠાર ઓછો હોય ને રાતે વાર લે, પણ અટાણે તો ઠારે એવો પડે. હા, બાપ દીકરો બે વાસે જ ઘઉં શેરે હેઠ એક બધા કંઈ જોવું ના પડે, એક જ હરખા બધા એમ થારી ફેરવી લે ને. સૂરજદેવ એને ઘરે વયા ગયા, એવા ઝાડવા હેઠે જરાક દેખાય આમ લાલ ટમકું, ખબર પડે કે ત્યાં છે એમ. બાકી હાંજ પડવા આવી.
ઠંડીનો માહોલ છે અને ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો.
એ ઘટે નહીં એવી. આ તે દી નથી કહેતા હારા છોકરી હાટું,
આ હાહરન છોકરી હાટું સ્પેશિયલ
મારા હાટું બટેટાના, મને બટેટાના વધારે ભાવે.
આ પ્યોર બટેટાના અને આ ફુલવડા ગોટા
અને આ મરચી ને ધાણા ને મેથી ને,
બધું મિક્સમાં.
હા બે
ચીકુના બનાવવાના છે હજી, ચીકુના
ખોટું ના બોલો.
નથી બનાવવા.
ના બાબા ના, હવે એમને એમ ખાતા નથી કોઈ ચીકુ ને. હવે ચીકુ નું ભજીયા ને દે, ચીકુ નથી ખાતું કોઈ, ખાય છે આમ નામ જગ્યા વનપગ છે પણ તોય નથી ખાતું કોઈ.
આ પાકેલા ચીકુ હોય,
વનપગ કહું ને. હાલો કોઈને ગરમ ગરમ ભજીયા ખાવા હોય તો જો જરાક વજન છે એમાં.
વજન હોય એટલે કાચા હોય ને, એ પાછી અમને ખબર ન પડે.
ઘણી જગ્યાએ ભજીયા બનાવવા જ બેસી ગયા હોય કે.
ઓલો લેમ્પ આડો આવે,
હા, એ તો કોણ લાઈટ આવે એટલે રહોડામાં ના હાલે, મને કાંઈ ખબર. મારે ઘણી વાર વિડીયો ડિલીટ મારવો પડે, પછી પાછો આમ થઈને આમ ફેરવીને ઉતારું.
એ જોવું ના પડે કઈ, જોવું થોડું પડે કે તો થોડા કારીગર કહેવાય.
એ તો તમે બનાવો એવું કઈ હું નથી કહેતી કે હું કારીગર છું.
હા તે લાવ હું બનાવી દઉં. હા હાલે,
ત્યાં તો હું વહી જાઉં જમવા. ના બાપા ના આવે. કેટલા જણા છે? 4.5 જણા છે, એમાં એટલા તો થઈ ગયા છે નુખા ભજીયા.
જ્યાં ઘરનો લોટ ઘરનો ચણાનો લોટ છે, ઘરનો લોટ છે અને એની ભેગો આ મિક્સ કર્યો, એવું કર્યું ને નહીં? ગુલાબ.
હાવ રોગો હે ને, ઓલો લોટ વધારે સફેદ હોય તો પછી લગભગ મને એમ છે આમાં હળદર નાખીએ ને તો ઓલા ભજીયા જેવા ભજીયા થાય. ઓલો લોટ જો કાયદેસર.
કેવો મસ્ત ગોટા થઈ ગયા.
હા, એમાં કઈ ના ઘટે. કારીગર કોણ છે? કોક તો વખાણ, કોક તો વખાણ કરવા જ કરે ને, આપણે ઘરના હાથે હાથે કરી લેવાય.
ઓહો હો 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 હો.